નમસ્કાર, કલમયુદ્ધ સમાચારની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. કરજણ બાર એસોસિએશનની ચૂંટણીમાં પ્રમુખ પદે મિનેષ એડવોકેટ સહિત હોદ્દેદારો ચૂંટાયા. નવનિયુક્ત પ્રમુખને સાથી મિત્રોએ અભિનંદન પાઠવ્યા હતા. આજરોજ કરજણ જૂના બજાર ખાતે આવેલ કરજણ સિવિલ કોર્ટ સંકુલમાં કરજણ વકીલ મંડળની સને બે હજાર ચોવીસ પચીસની ચૂંટણી યોજાઈ હતી, જેમાં વકીલ મંડળના કુલ ઓગણસિત્તેર મતદારોએ મતદાન કર્યું હતું. જેમાં પ્રમુખ તરીકે સામાજિક કાર્યકર, મૂળ નિવાસી એકતા મંચના અધ્યક્ષ, જાણીતા એડવોકેટ મિનેશ પરમાર પ્રમુખ પદે વિજેતા જાહેર થયા હતા અને ઉપપ્રમુખ પદે રોનક પટેલ અને સેક્રેટરી પદે નટુભાઈ પરમાર અને કમિટી સભ્યોમાં અરવિંદભાઈ વસાવા, કનુભાઈ વસાવા, હર્ષદભાઈ પટેલ, મલેક ઇમરાનભાઈ દિલાવર, સમીર સિંધી ચૂંટાયા હતા. સમગ્ર ચૂંટણીની કામગીરી ચૂંટણી કમિશનર શ્રી હર્ષદ ચાવડા તથા મદદનીશ કમિશનર અરવિંદભાઈ પરમારે કામગીરી નિભાવી હતી. બ્યુરો રિપોર્ટ, કલમયુદ્ધ સમાચાર, કરજણ.
આજ રોજ જે ઇલેક્શનની અંદર જે પ્રક્રિયા પૂર્ણ કરી, જે પ્રમુખ, ઉપપ્રમુખને કમિટીના જે સભ્યો ચૂંટાઈને આવ્યા છે તેને સર્ટિફિકેટ જે દર વર્ષે આપણે એનાયત કરીએ છીએ તે પ્રમાણેની વિધિમાં પ્રમુખ તરીકે આજરોજ જે વરણી થયેલા છે મિનેશ મિનેશભાઈ પરમાર, એને સર્ટિફિકેટ ચૂંટણી કમિશનર શ્રી એનાયત કરવામાં આવશે.
આની ઊભો થા ને.
આમ આવતા રહો ને.
ના, ઊભો થા. ના ચડવું ઊભા થા.
ગુજરાત બાર કાઉન્સિલ દ્વારા સમગ્ર ગુજરાતની અંદર તાલુકા જિલ્લા લેવલની વકીલ મંડળની ચૂંટણીનું વીસ બાર બે હજાર ચોવીસના રોજ આયોજન કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે આજરોજ કરજણ તાલુકામાં પણ ચૂંટણી વકીલ મંડળની યોજાઈ હતી, જેમાં મેં પ્રમુખ પદે ઉમેદવારી નોંધાઈ હતી અને કરજણના તમામ સિનિયર તથા જુનિયર વકીલ મિત્રોએ મને સહકાર અને આશીર્વાદ આપ્યો અને મારી આ ચૂંટણીમાં ભવ્ય જીત થઈ છે. અને હું સતત સામાજિક પ્રશ્નો હોય, વકીલ હિતના પ્રશ્નો હોય, એમાં સતત લડતો આવ્યો છું, સંઘર્ષ કરતો આવ્યો છું અને હવે પછી પણ હું કરજણ વકીલ મંડળના જે કંઈ પ્રશ્નો હશે એ પ્રશ્નોને હલ કરવા માટે પ્રયત્નશીલ રહીશ અને મારી જ્યારે જ્યારે કરજણ વકીલ મંડળને જે જગ્યાએ જરૂર પડશે તે હું હાજર રહીશ. અને ફરી એક વખત હું કરજણના તમામ વકીલોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.